જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આજનો સુવિચાર તેમજ આજનું રાશિફળ. આજનો સુવિચાર: બીજાને સુખી કરવાની ભાવના રાખનારો કોઈ દિવસ દુઃખી થતો નથી. આજનો આયુર્વેદિક સલાહ: માખણ, મધ અને ખડી સાકર ખાવાથી મરડો મટે છે. આજનો દિવસ દસ જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, તિથિ પોષ સુદ અગિયારસ. આજનો સૂર્યોદય સાતને છવ્વીસથી, સૂર્યાસ્ત છ ને સાત. આજનો રાહુકાળ અગિયાર ને સિત્યાવીસથી બાર ને સુડતાલીસ. આજનો શુભ સમય અભિજીત મુહૂર્ત બાર ને પચીસથી એક ને આઠ સુધી. અમૃત અમૃતકાળ અગિયાર ને ઓગણત્રીસથી બાર ને ઓગણસાઠ સુધી. બ્રહ્મ મુહૂર્ત પાંચ ને પચાસથી છ ને આડત્રીસ સુધી. ચંદ્ર વૃષભ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ વૃષભ રહેશે. બ અને ઉ નક્ષત્ર કૃતિકા અને રોહિણી. આજનું દૈનિક રાશિ ભવિષ્યફળ. મેષ રાશિ અલયી. જીવનમાં યોગ્ય વિચાર પદ્ધતિથી આગળ વધી શકો. તમારા યોગ્ય વાણી વર્તનથી લાભ મેળવી શકો. પ્રગતિકારક દિવસ. વૃષભ રાશિ બ અને ઉ. તમારા વ્યક્તિત્વનો વિકાસ થાય, યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય, તમારા પ્રતિભાવ અને કાર્યની સરાહના થાય. મિથુન રાશિ ક છ ગ. વાદ વિવાદથી દૂર રહેવું, જામીનગીરી ના કરવા સલાહ છે. અન્ય માટે વિશેષ દોડધામ રહે. મધ્યમ દિવસ. કર્ક રાશિ ડ અને હ. સગા સ્નેહી મિત્રોથી સારું રહે, આગળ વધવાની તક પ્રાપ્ત થાય. કેટલીક બાબતોનું ઊંડાણપૂર્વક સમજી શકશો. સિંહ રાશિ મ ટ. વેપારી વર્ગને સારું રહે, નવી દિશાઓ ખુલતી જણાય, પ્રગતિ થાય. નોકરિયાત વર્ગ માટે પણ પ્રગતિકારક સમય. કન્યા રાશિ પ ઠ ણ. ધ્યાન, યોગ, મૌનથી લાભ થાય. દાન ધર્મ કરી શકો. આધ્યાત્મિક ચિંતન થાય. શુભ દિવસ. તુલા રાશિ ર અને ત. દૂરદેશથી સારા સમાચાર મળે, લાગણીની વાત વ્યક્ત કરી શકો. સારો પ્રતિભાવ પ્રાપ્ત કરી શકો. દિવસ આનંદદાયક રહે. વૃશ્ચિક રાશિ ન ય. દાંપત્ય જીવનમાં સારું રહે, પરિવાર સાથે આનંદ માણી શકો. ટીમવર્કથી સારું પરિણામ મેળવી શકો. ધન રાશિ ભ ફ ધ ઢ. તબિયતની કાળજી લેવી, ખાવા પીવામાં ધ્યાન રાખવું, લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરવા માટે પડે. મધ્યમ દિવસ. મકર રાશિ ખ જ. પ્રણય માર્ગે આગળ વધી શકો. ગમતી વ્યક્તિથી મુલાકાત થાય, વિશેષ પ્રતિભા કેળવી શકો. કુંભ રાશિ ગ શ શ. કોર્ટ કચેરીમાં રાહત થાય, અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો. નવી ઓળખાણોની મદદથી કાર્ય સિદ્ધ થાય. પ્રગતિકારક દિવસ. મીન રાશિ દ ચ ઝ થ. સાહસથી સિદ્ધિ પ્રાપ્ત થાય. રચનાત્મક પ્રવૃત્તિ કરી શકો. તમારું કૌશલ્ય દેખાડી શકો અને આગળ વધી શકો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.